Morbi Keshav banquet hall ખાતે જિલ્લા કક્ષાની વાઇબ્રન્ટ ગુજરાત રીજીયોનલ કોન્ફરન્સ પ્રભારી મંત્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને પચાસ કંપનીઓ વચ્ચે રૂપિયા બે હજાર ચારસો સિત્તેર કરોડના એમઓયુ થયા હતા, જેમાં સ્થળ પર પ્રતિક રૂપે પાંચ ઉદ્યોગ સાહસિકોએ એમઓયુ કર્યા હતા. ત્યારે આ તકે મંત્રીએ, મહાનુભાવો તેમજ અધિકારીઓએ ઉદ્યોગ સાહસિકોને શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાતમાં યોજાતી વાઇબ્રન્ટ સમિટ દેશના અન્ય રાજ્યો માટે અભ્યાસનો વિષય રહ્યું છે, ત્યારે રાજ્ય સરકારે ગુજરાતના જિલ્લાઓમાં તેમજ રિજિયોનલ કક્ષાએ વાઇબ્રન્ટ કોન્ફરન્સ યોજતા સ્થાનિક કક્ષાએ રહેલા ઉદ્યોગોને વધુ વેગ મળશે તેમજ સ્થાનિક કક્ષાએ અનેક લોકોને રોજગારી મળી રહેશે. જિલ્લાના પ્રભારી મંત્રી અને શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાએ વાઇબ્રન્ટ ગુજરાતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ઉમદા વિચારને બિરદાવ્યો હતો. મંત્રીએ જણાવ્યું હતું કે વાઇબ્રન્ટ ગુજરાત જેવા આયોજનોથી વિશ્વના ઉદ્યોગ સાહસિકો ગુજરાત તરફ વળ્યા છે. રોકાણ ફક્ત કાગળ પર જ નહીં પણ જમીન પર ઉતરે છે, તેથી જ ગુજરાતની ધરતી ઉદ્યોગ અને રોજગારી આપવામાં અગ્રેસર છે. ઔદ્યોગિક પ્રગતિમાં આડે આવતા અવરોધોને રાજ્ય સરકારે દૂર કરી ઉદ્યોગોને વિકાસના પૂરક બનાવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી આપણે પર્યાવરણના જતન સાથે ઔદ્યોગિક વિકાસ કરી રહ્યા છે. પ્રભારી મંત્રીએ મોરબીના ઉદ્યોગ સાહસિકોના ઉત્સાહને બિરદાવી વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા આવો જ ઉત્સાહ જરૂરી છે તેમ કહ્યું હતું. તેમણે વિશેષમાં કહ્યું હતું કે મોરબીમાં વિવિધ ઉદ્યોગોના વિકાસ માટે સરકારે છેલ્લા બે વર્ષમાં બારસોથી વધુ ઉદ્યોગોને રૂપિયા ચારસો સાહીઠ કરોડથી વધુ રકમની સહાય આપી છે. ઘડિયાળ અને સિરામિક ઉદ્યોગની જેમ રમકડા ઉદ્યોગમાં પણ મોરબી કાઠું કાઢી રહ્યું છે. અહીંના ઉદ્યોગકારો ખૂબ જ સાહસિક અને શ્રમિકો ખૂબ મહેનતુ હોવાથી મોરબીનો વિકાસ વૈશ્વિક ઓળખ બન્યો છે. ત્યારે આ તકે ઉદ્યોગકારોની સમસ્યાઓ પૂરી કરવા વહીવટીતંત્ર તેમજ સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં શરૂ કરેલા વાઇબ્રન્ટ સમિટ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાર્યરત રાખી છે, જેનાથી ગુજરાતના ઉદ્યોગકારોને તો ફાયદો થશે જ, સ્થાનિક લોકોને રોજગારી પણ મળશે. મોરબી ઉદ્યોગ નગરી છે. અહીંના સિરામિક, ઘડિયાળ સહિતના ઉદ્યોગો વૈશ્વિક ઓળખ બન્યા છે. જિલ્લા કક્ષાની વાઇબ્રન્ટ કોન્ફરન્સથી ઉદ્યોગકારો સાથેના એમઓયુ સાથે ઉદ્યોગકારોના મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણનું માધ્યમ પણ બનશે. રાજ્યમાં યોજાનાર કાર્યક્રમમાં વધુને વધુ ઉદ્યોગકારોને ભાગ લેવા તથા વધુને વધુ એમઓયુ મોરબી જિલ્લાના થાય તે માટે મંત્રીએ રાજ્ય સરકાર વતી શહેરીજનોને આમંત્રણ પાઠવ્યું હતું. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ જણાવ્યું હતું કે ગુજરાતની અનેક ક્ષેત્રે પ્રગતિ થઈ તેમાં વાઇબ્રન્ટ ગુજરાતનો ફાળો અમૂલ્ય છે. મોરબી ઔદ્યોગિક રીતે વિશેષ સ્થાન ધરાવે છે, ત્યારે જિલ્લામાં વધુ રોકાણ આવે તે દિશામાં કામ થઈ રહ્યું છે. ઉદ્યોગોને જોઈતી સગવડો આપવા સરકાર તત્પર છે, ત્યારે વૈશ્વિક કક્ષાએ મોરબીના ઉદ્યોગોની વધુને વધુ નોંધ લેવાય તેવી શુભકામનાઓ પાઠવી હતી.
જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીએ મહાનુભાવો અને ઉદ્યોગકારોને આવકારતા કહ્યું કે મોરબીના ઉદ્યોગકારો સાહસથી ભરેલા છે. ત્રણ હજાર જેટલા કારખાનાઓથી અનેક લોકોને રોજગારી મળે છે. વાયબ્રન્ટ સમિટમાં સમગ્ર ગુજરાતમાં મોરબી મોખરે રહે તે ક્ષમતા અહીં રહેલી છે. મોરબીમાં સિરામિક, કોલસો, પેપર મિલ, ઘડિયાળ, મીઠું સહિતના ઉદ્યોગ વધુને વધુ ફૂલે ફાલે તે માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સહકાર આપશે તેવી ખાતરી આપી હતી. મોરબી જિલ્લામાં હજારો શ્રમિકો રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે ઉદ્યોગોમાં અકસ્માત નિવારવા મશીન મેન્ટેનન્સમાં ગુણવત્તાસભર વસ્તુ વાપરવા કલેક્ટરે ઉદ્યોગપતિઓને અપીલ કરી હતી. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જયંતિભાઈ પટેલે મોરબીમાં યોજાયેલ કોન્ફરન્સને આવકારી ઉમેર્યું હતું કે મોરબીના ઉદ્યોગ ક્ષેત્રની આંતરરાષ્ટ્રીય સ્તરે નામના થઈ છે. મોરબીના વિકાસમાં ઉદ્યોગ સાહસિકો, શ્રમિકો, રાજ્ય સરકાર અને સ્થાનિક પદાધિકારીઓ અને તંત્રનો ખૂબ સહકાર રહ્યો છે. આ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં ઉદ્યોગકારોને એમઓયુની સાથે તેઓના પ્રશ્નો પણ રજૂ કરવાની તક છે તેમ તેમણે ઉમેર્યું હતું.